દૂધસાગર ડેરી દ્વારા સ્થાપવામાં આવેલ પહેલા મેગા વોલ્ટના સોલાર રૂફ ટોપ પ્લાન્ટ થકી ઉત્પન્ન થતી વીજળી દ્વારા બત્રીસ હજાર ચારસો ને ચાર રૂપિયાની આવક થઈ રહી છે. મહિનાની નવ લાખ બોતેર હજારની બચત થઈ રહી છે. મહેસાણા દૂધસાગર દ્વારા સાત અગિયાર બે હજાર ચોવીસના રોજ ડેરીના મુખ્ય પ્લાન્ટના વીજ બિલમાં ઘટાડાના આશય સાથે એક મેગા વોલ્ટનો સોલાર રૂફટોપ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો હતો. આ પ્લાન્ટ થકી ડેરીના મુખ્ય પ્લાન્ટમાં વીજ બિલમાં ઘટાડો થવા પામ્યો છે, તો પ્રતિદિન ત્રણ હજાર સાતસો ને અડસઠ યુનિટ દ્વારા બત્રીસ હજાર ચારસો ચાર રૂપિયાની આવક થઈ રહી છે. મહિનાની નવ લાખ બોતેર હજારની બચત દૂધસાગર ડેરીના વીજ બિલમાં બચત થઈ રહી છે. દૂધસાગર ડેરીના વીજ બિલમાં નોંધાઈ રહેલી આ બચતને લઈ નિયામક મંડળ સહિત ડેરીના કર્મચારીઓમાં આનંદ છવાયો છે. તો વીજ બિલની બચત થતાં સોલાર રૂફટોપ પ્લાન્ટ સ્થાપવા થયેલ ખર્ચ બેથી અઢી વર્ષમાં નીકળી જવાની ડેરીના હેડ એન્જિનિયર કેડી ચૌહાણે આશા વ્યક્ત કરી છે.
સોલાર રૂફટોપ જે સરકારશ્રી તરફથી રિન્યુ પુનઃ પ્રાપ્ય ઉર્જા, રિન્યુએબલ એનર્જીનો મહત્તમ સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરવા માટે, જેથી કરીને લાઇટ બિલમાં વધારો થઈ જાય સંસ્થાનો અને ડેરીનો, જે માટે અમારા નિયામક મંડળના ચેર નિયામક મંડળ તથા ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબ દ્વારા કેમ કરીને દૂધસાગર ડેરીના મુખ્ય પ્લાન્ટનું અને અન્ય પ્લાન્ટોનું વીજ બિલમાં ઘટાડો થાય તે ચર્ચા વિચારણા અંતે સરકારની યોજના મુજબ મેક્સિમમ વન મેગાવોટ અથવા તો જે કનેક્ટેડ લોડ હોય એ પ્રમાણે લગાવવાનું નક્કી કર્યું હતું. એટલે જેને મહેસાણા ખાતે એક મેગાવોટ, ધારવેડા ખાતે એક મેગાવોટનો સોલર પ્લાન્ટ લગાવવામાં આવ્યો હતો. મહેસાણા ખાતે ત્રણ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે અને ધારવેડા ખાતે ચાર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે. જેમાં મહેસાણામાં સોલર પ્લાન્ટ કાર્યરત થયો પંદર સાત નવેમ્બર બે હજાર ચોવીસ, ધારુવેડા ખાતે એક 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 જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કાર્યરત થયો. એટલે કે મહેસાણા પ્લાન્ટ ખાતે એકસો પંચોતેર દિવસ થઈ ગયા, જેના કારણે અત્યાર સુધી છ છ લાખ ઓગણસાઠ હજાર પાંચસો વીસ યુનિટનું જનરેશન થયું, જેથી સરેરાશ આઠ પોઈન્ટ પંચાવન ભાવ ગણતો લગભગ દસ લાખથી વધારે બચત પર મહિનાની થઈ. એટલે જે દૂધસાગર ડેરીનું બિલ બે કરોડથી વધારે આવતું હતું એમાં દસ લાખનો દર મહિને ઘટાડો થઈ ગયો. એ જ રીતે ધારવેડા ખાતે પણ અત્યારે એકસો પં એકસો સોળથી સત્તર દિવસ થયા, તેમાં પણ લગભગ ત્રણ હજારથી વધારે યુનિટ જનરેશનનો ફાયદો થાય છે. ત્યાં પણ લગભગ અત્યારે સાત પાંચ સાતથી આઠ લાખની બચત થઈ છે પર મંથ.
સોલાર ઉપલબ્ધિ જે દૂધસાગર ડેરી મેઇન પ્લાન્ટો બે કરોડથી વધારે બિલ આવતું હતું, એમાં દર મહિને દસ લાખની બચત થશે. એટલે દૂધસાગર ડેરીના જે ફ્યુઅલ, મતલબ વીજ બિલમાં ઘટાડો થશે, જેના કારણે નફામાં નફાનું ધોરણ વધશે અને જે દૂધ ઉત્પાદકો એને એનું રિવર્સ બેનિફિટ મળશે એઝ અ ભાવફેર તરીકે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.